નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને પ્રવૃત્તિ નંબર ઓગણીસ, પૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી કરીએ. તો પ્રોજેક્ટની સમજૂતી સાથે મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સંખ્યા રેખા ઉપર આવેલા ધન પૂર્ણાંકો અને ઋણ પૂર્ણાંકો અને શૂન્યના સરવાળા અને બાદબાકી તમે શીખી ગયા હશો. અહીં તમને કોષ્ટકમાં કેટલીક સંખ્યાઓ આપેલી છે. સંખ્યા એક અને સંખ્યા બે ના ખાનામાં તમારી પસંદગીની સંખ્યા મૂકી વચ્ચે સરવાળા અથવા તો બાદબાકીનું ચિહ્ન મૂકીને ગણતરી કરી મેળવેલો જવાબ છેલ્લા ખાલી ખાનામાં લખો. અહીં તમે બે કાંકરા સંખ્યા કોષ્ટક ઉપર પડવા દો, તે બંને જે ખાનામાં પડે તે સંખ્યાઓ પણ પસંદ કરી શકો છો. તમારું પોતાનું નવું સંખ્યા કોષ્ટક પણ તમે બનાવી શકો છો અને તેના માટે મિત્રો અહીં જગ્યા જે છે તે આપી છે. આ કોષ્ટકના આધારે તમે સંખ્યાના સરવાળા બાદબાકી તમારી નોટબુકમાં કરી શકો છો. તો આ પ્રકારે આપણને અહીં સંખ્યા રેખા આપેલું છે, એટલે કે એનું જે કોષ્ટક છે તે કોષ્ટક આપેલું છે. હવે આપણે ઉદાહરણ જોઈએ તો અહીં જુઓ, સંખ્યા આપણે ઋણ છ લીધી છે, ક્રિયા સરવાળો કર્યો છે અને સંખ્યા બે ઋણ બે છે. તો ઋણ ઋણ પ્લસ એટલે કે સરવાળો થઈ જશે તો આઠ, અને આની જે મિત્રો આઠ છે તો એને આપણે ઋણ કેમ લખ્યા છે, તો મોટી સંખ્યા છ પણ ઋણ છે. એવી રીતે સંખ્યા ઋણ બાર, ક્રિયા આપણે સરવાળો કર્યો છે અને સંખ્યા બે બે, એટલે અહીં ઋણ અને ધન છે એટલે માઇનસ થઈ જશે. તો દસમાંથી બારમાંથી મિત્રો બે માઇનસ કરીએ એટલે ઋણ દસ આવશે. મોટી સંખ્યા ઋણ હોવાથી ઋણ લખીશું. છ બાદ બાકી ઋણ ત્રણ, તો જવાબ મિત્રો અહીં આવે છે ધન નવ. કેમ આવે છે? કારણ કે ધન અને ઋણ હોવાથી તેમનો સરવાળો થઈ જશે એટલે છ અને ત્રણ નવ થશે અને મોટી સંખ્યા ધન હોવાથી ધન લખીશું. સંખ્યા રેખા મિત્રો પેલી જે છે આપણે લીધી છે ઋણ દસ, ક્રિયા સરવાળો કર્યો છે અને સંખ્યા બે લીધી છે ધન બે, તો અહીં પણ આપણે થઈ જશે બાદબાકી, એટલે કે દસમાંથી બે ઓછા કરીએ એટલે આવશે ઋણ આઠ. મારું સંખ્યા કોષ્ટક તો મિત્રો ઋણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર સીધે આપણે લઈ લીધા છે. ત્યાર પછી ધન પૂર્ણાંકો લીધા છે બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને ઝીરો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જો તમે આગળનું પ્રવૃત્તિ નંબર વીસનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.